ઉત્તરાયણ તહેવારને લઈને અંકલેશ્વર ઔદ્યોગિકમાં આવેલ લ્યુપિન વેલેર અને રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા ઉત્તરાયણ પર્વ પર અકસ્માત ન સર્જાય તે માટે ગળાના માસ્કનું વિતરણ કરવામાં આવ્યું. લ્યુપિન વોલેન્ટિયર્સ યુનાઇટેડ, લ્યુપિન વેલેર અને રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા માર્ગ સલામતી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લ્યુપિનના હેડ ચૈતન્યસિંહ રાઠોડ અને તેમની ટીમ તથા અંકલેશ્વર ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર શહેર B division police inspector ST Phultariya અને પોલીસ જવાનોના સાથે મહાવીર ટર્નિંગ પાસે માસ્ક વિતરણ કરવામાં આવ્યું. સાથે ટ્રાફિક અવેરનેસ માટે પણ વાહન ચાલકોને જાગૃત કરવામાં આવ્યા.
મિત્રો, આજરોજ જ્યારે મકર સંક્રાંતિનો પર્વ ખૂબ નજીક આવી ચૂક્યો છે અને 14 જાન્યુઆરીના રોજ આપણે મકર સંક્રાંતિ અને ઉત્તરાયણનો તહેવાર ઉજવવા જઈ રહ્યા છીએ, ત્યારે લોકોમાં ઉત્સાહ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો પતંગ ઉડાવવાનો આનંદ ઉઠાવતા હોય છે. ત્યારે અંકલેશ્વર પોલીસ તથા લ્યુપિન દ્વારા એક લોકોમાં જાગૃતિ રહે, આ સતર્કતા આવે, અવેરનેસ આવે તથા તેમની જાનમાલની નુકસાનીને અટકાવી શકાય, ઈજાઓને અટકાવી શકાય કે જે ખાસ કરીને પતંગના દોરાથી થતી, અમુક પ્રકારના ચાઇનીઝ દોરાઓથી થતી ઈજાઓને અટકાવી શકાય અને એના માટે લોકોને થોડું અવેરનેસ લાવી શકાય તે માટે એક પ્રયત્ન કરવામાં આવ્યો, જેમાં લ્યુપિન ઇન્ડસ્ટ્રીઝ વતી ચેતનસિંહ, અમારા પીઆઈ ફુલતરિયા તથા તમામ પોલીસ સ્ટાફ અને લ્યુપિનના સ્ટાફ દ્વારા આ એક કાર્યક્રમનું અત્રે મહાવીર ટર્નિંગ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. લોકોને ગળાના સ્કાર્ફનું વિતરણ કરી, લોકોને અવેરનેસ કરાવી અને એનું એક આ કાર્યક્રમનું અત્રે આયોજન કરવામાં આવ્યું હતું. આ તહેવાર અનુસંદર્ભે તમામ લોકોને ખાસ અપીલ છે કે ટ્રાફિકના નિયમોનું અને રોડ સેફ્ટીના નિયમોનું ખાસ પાલન કરીએ અને પોતાનું અને પોતાના પરિવારનું આ પ્રકારની કોઈ પણ આ તહેવાર દરમિયાન કોઈ પ્રકારની દુર્ઘટના ન થાય તેના માટે એલર્ટ રહી અને બચાવની પ્રોપર કામગીરી કરીએ. Thank you.
આજરોજ મહાવીર ટર્નિંગ અંકલેશ્વર ખાતે લુપિન ફાઉન્ડેશન તથા તાલુકા પોલીસ સ્ટાફ દ્વારા જે ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન થયું છે, એની સાથે સાથે મકર સંક્રાંતિના તહેવાર નિમિત્તે લોકોને થતી નાની મોટી ઈજાઓ, જે પતંગ ઉડાડવા દરમિયાન દોરાથી ગળામાં ઇન્જરી થવાની સંભાવનાઓ હોય છે, એ બાબતને ધ્યાનમાં રાખીને લુપિન ફાઉન્ડેશન અંકલેશ્વર દ્વારા આજે જે ટુ વ્હીલર ચાલકો હોય માટે ગળાની સુરક્ષા માટે સ્કાર્ફના વિતરણ કરવાનું પ્લાનિંગ આયોજન કરેલું છે. એ નિમિત્તે એની સાથે સાથે લોકોમાં ટ્રાફિકની અવેરનેસ કેળવાય, યાતાયાતના નિયમોનું પાલન થાય એ અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. આ પ્રકારના લુપિન સતત કાર્યક્રમો કરતું રહે છે અને આ ત્રીજા કાર્યક્રમ દ્વારા બહોળી સફળતા, ડીવાયએસપી સાહેબની હાજરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા પોલીસ સ્ટાફની હાજરીમાં આનું ઉત્તમ આયોજન કરવા માટે આ પત્રકાર ભાઈઓ શ્રીના પણ અમે આભારી છીએ. Thank you.
Video journalist Karansinh સાથે ઇમ્તિયાઝ પઠાણ, Satya TV news, Ankleshwar.